સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આપણે 200 200માં કાલે તમને સવાર સાંજ આખો વીડિયો બે બે ટાઈમ મૂકીને બતાવી દીધી. 250વાળી સાડી, 300વાળી સાડીના થોડાક પીસ પડ્યા છે. હજી પણ આપણે કોટનમાં પણ આજે સેલ કર્યો છે. આગળ આપણે આ સાડીનો જે રીતના સેલ કર્યો હતો ને આપણે કીધું હતું કે એક લઈએ તો 300 અને બે લઈએ તો 500, એવી રીતના આપણે સેલ હતો. પણ આજે એક લઈએ તો 250, તો બે લઈએ તો 500 જ છે. મલ કોટન ને ડોલા કોટન સિલ્ક બે મિક્સ આવશે. ડોલા કોટન સિલ્ક છે, ફ્લાવર પ્રિન્ટ છે. બધી જ સાડી 6 મીટરની આવશે. એક ભાગ 3 મીટરનો, બીજો ભાગ 3 મીટરનો, એટલે 6 મીટરની સાડી થઈ જાય. અને બધી સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે જ. આ રીતના બીટ કલર છે અને હું તમને આના કલર બતાવી દઉં ને આપણીનો. બધી સાડી સાંધો સાડી છે. પછી એમાં આપણે રામા કલર છે. જેટલી આજના બ્લોગમાં આવશે ને એટલી બતાવી દઈશું. મારાથી તો બે બ્લોગ ઉતરતા જ નથી, કેમ કે સાંજે તો વધારે પડતા બેનો ફ્રી હોય એટલે કસ્ટમર હોય જ. આપણે એનો રામા કલર છે, પછી શ્યામ ગુલાબી કલર છે, ઘાટો ગુલાબી, ઓલો રાણી ગુલાબી હતો, આ શ્યામ ગુલાબી કલર છે. એમાં આપણે બધાય કલર છે ને બધી જ સાડીના એમાં આપણી બે બે ભાગ છે. બધી જ સાડી કોટનની છે ને એકદમ મસ્ત છે ને ધોવાતા આનું કપડું પણ ખરાબ નથી થતું. આ પણ આપણે ગુલાબી કલરની સાડી છે, જેમાં આપણે એનો પાલવ આવશે. આપણે એનો બીજો ભાગ છે અને આપણે એમાં એનું બ્લાઉઝ આવશે. પછી જેકાટ બોર્ડરના પટ્ટામાં છે, કોટનમાં, એકદમ સ્મૂથ કાપડમાં બધી જ સાડી. કોઈ પણ સાડી લ્યો, માત્ર ને માત્ર 250 રૂપિયામાં છે. બ્લોગમાં તો બતાવવા હે એટલે હું તમને હમણાં બતાવી જ દઈ, છતાંય જો વધારે જોવી હોય ને તો નીચે આપેલા નંબરમાં કોન્ટેક્ટ કરજો, એટલે જે વીડીએમ નહોતી આવી એના પણ આપણે તમને ફોટા મોકલી દઈએ. મરૂન કલરની છે, નીચે જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે. બધી જ સાડીમાં બ્લાઉઝ ને પાલવ આવશે અને બધી જ સાડી 250નું એક પીસ છે. ને કોઈ પણ સાડી જોઈએ તો નીચે કોન્ટેક્ટ કરજો. બધી સાડી મલ કોટન ને ડોલા કોટન છે. આ પણ એકદમ મેથી પીળો કલર છે કોટનમાં, એમાં પણ મસ્ત ચમકતો પટ્ટો આવશે. એનો પણ માત્ર આપણે પેલા પાલવ પણ છે અને બ્લાઉઝ પણ છે. નાનો પણ માત્ર 250 જ રૂપિયા ભાવ છે. કોટનમાં આપણી પાસે ઘણી એટલે ઘણી બધી વેરાયટી છે. આપણે તમને જેટલી આવશે એટલી બ્લોગમાં બતાવીશ હું. પટોરા ડિઝાઇન છે લાલ કલરની, પહેરવામાં પણ યુનિક લાગે અને આમ પણ એકદમ મસ્ત છે. આપણે આનો પણ આજે સેલ કર્યો છે. સેલનો ભાવ સાડી સેલના જ ભાવમાં આવશે.
પછી તમે જેટલા પીસ લ્યો એટલા. પટોરા ડિઝાઇનમાં છે, જેમાં પાલવ આવશે, રેડ કલર છે, ઘાટો લાલ અને નીચે જેકાર્ડ બોર્ડરનો પટો છે. આપણે એનો પણ આ બીજો ભાગ છે, બ્લાઉઝ છે, હજી તમને બતાવી દઈએ. જો આ રહ્યું આપણે એનું બ્લાઉઝ છે. બધી જ સાડી એકદમ મસ્ત છે. આપણે લીલા કલરની છે, મસ્ત ડિઝાઇન છે. આનો પણ આપણે એવો જ સેમ બીજો ભાગ પણ આવી જાહે. બધી જ સાડીના આપણે એનું બ્લાઉઝ છે, બધી જ સાડીના બે બે ભાગ છે. આપણે એનું છે. હવે આપણે બીજી લીલી છે, જે મહેંદી કલર છે લીલો, આપણે બીજી છે. એની ડિઝાઇન આની ડિઝાઇનમાં કલરમાં પણ ફેર છે. આપણે એનું બ્લાઉઝ છે. ફટાફટ સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર બુક કરજો જો સાડી જોતી હોય તો. એકદમ બધી મસ્ત સાડી છે ને એમાં બધી ઓલ સાડી 6-6 મીટરની આવશે. બધી સાડીમાં પાલવ આવશે. એકદમ મસ્ત ઇંગ્લિશ લાઇટ જાંબુ કલર છે, આપણે એનો પાલવ છે. જે દરરોજના બ્લોગ જોવે છે એને ખબર જ હશે મેં આગળ કઈ રીતના સાડીમાં ભાવ કર્યો હતો. આપણે આને આજે સેલ કર્યો છે. પછી આપણે એનો જ કલર છે અને રામા કલર બહુ મસ્ત. બધી જ સાડીના પીસ પણ બહુ મસ્ત છે. એકદમ પહેરવામાં પણ યુનિક લાગે ને સાડી. એ કોઈ આમ તમે બહેનો કહેતા હશે કે કોટન છે એટલે, પણ તમને પહેરવામાં આમ આઘી આઘી રહે એવી રીતના નહીં રહે અને ધોવાતા એકદમ કાપડ મસ્ત થઈ જાય. કેમ કે ઘણી બધી આ વેરાયટી આપણે વેચી ક્યાંય હજી સુધીમાં ફરિયાદ ન થઈ. આપણે એનો મસ્ત રામા કલર છે, એનું બ્લાઉઝ છે. થોડીક આપણે બતાવી દઈએ ને, પીળી કલરની છે, એકદમ મસ્ત છે. આ પાલવ છે ને આપણે એનું બ્લાઉઝ આવશે ને આમાં કોઈ પણ બોર્ડર પટ્ટો નહીં આવે, પણ એકદમ સિમ્પલ અને મેથી પીળો. બહેનોને લઈને અત્યારે બ્લાઉઝ સીવડાવીએ. લગ્નગાળાની સિઝન હાલે તો આપણે હલ્દીમાં કોટન છે એટલે હાઈ ક્લાસ હાલે. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી પણ છે. બધી પ્રસંગમાં તમે પહેરો તો પણ એકદમ યુનિક ને મસ્ત લાગે. એકદમ બ્લુ કલર છે, જેમાં આવી રીતના ગોલ્ડન ચમકની શાઇનિંગ મારશે.
એનો પાલવ ને એનું બ્લાઉઝ. એટલો મસ્ત એનો પટ્ટો છે, જોવો. આ રીતના કાપડમાં પણ આવશે. આપણે એકદમ મસ્ત કટોરા ટાઈપ ડિઝાઇન છે, બ્લુ કલર ને લાલ કલર. આજ તો હું સાંજના બ્લોગનું કહેતી પણ નથી, આજે હું સાંજે બ્લોગ મૂકીશ જ નહીં. બપોર પછીથી કસ્ટમર હોય ને એટલે હું અહીંયા ને અહીંયા આની આ બીજા આપણા રૂમમાં આપણે હું બ્લોગ ઉતારી જ નથી શકતી ને સાંજે મોડું થઈ જાય એટલે પછી છે ને અંધારામાં સાડીના કલર અલગ જ આવે. એટલે આજનો આ કોટનની સાડીનો આજે તમે સેલ કર્યો જ છે ને બીજો કોઈ પણ આપણે સેલનો વીડિયો પણ આપણી કાલે આવશે. એટલે બહેનોને કહી દઈએ ને એટલે ખોટી બહેનો રાહ ન જોવે. બ્લુ કલર ને મરૂન કલર છે. હું કહી દઉં તો ખરી જ કે બતાવીશ ને પછી મારાથી પુગાય નહીં તો, એટલે એને કરતાં તો આપણે એક જ વ્લોગનું રાખીએ. કસ્ટમર હોય એટલે મારાથી વ્લોગ નથી ઉતરતો. આ પણ એકદમ મસ્ત દુધિયા કલરની સાડી છે, મજંટા બ્લુ કલર આપણે એનો પાલવ છે ને આનો પણ ભાવ આપણી માત્ર 250 જ રૂપિયા છે. મસ્ત વ્હાઈટ કલરમાં એકદમ સરસ ડિઝાઇન આવશે. આ જેકાટ બોર્ડરના પટ્ટામાં પણ ઘણી બધી વેરાયટી છે. ઇંગ્લિશ કલર આવશે. આખી સાડીમાં ગોલ્ડન પટ્ટી આવશે ને દુધિયા કલર છે, એકદમ મસ્ત વ્હાઈટ ફ્લાવર આવશે, ગોલ્ડન કલરનો બોર્ડર પટ્ટો આવશે. એ લવંડર કલર છે જેકાટ બોર્ડરના પટ્ટામાં. પછી બેનો લઈએ એટલે આપણે નોર્મલ સેકન્ડ કે કંઈ પણ હોય તો ચેક કરીને દઈએ, પણ અત્યારે તો હું ખાલી બ્લોગમાં આ રીતના ખોલીને બતાવું. ઓર્ડર કરશો એટલે આપણે સાડી ચેક કરીને મોકલશું. લવંડર કલરની છે, ગોલ્ડન કલરનો એકદમ મસ્ત જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે નીચે ને ઉપર બે સાઈડ, ને આ રીતના એની ડિઝાઇન છે એકદમ મસ્ત. આપણે આગળ જે બે રામા કલરની સાડી બતાવી એનો આ એકદમ મસ્ત દુધિયા કલર છે, સેમ આપણે એનો જ ડિઝાઇન એનો જ કલર છે. હવે આ કલરમાં અને આવી ડિઝાઇનમાં ઘણી બધી સાડી છે ને આ આપણે એનું બ્લાઉઝ છે અંદર. તો જો નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે ને કોટનની સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ, તો કોઈ પણ સાડી જોતી હોય તો જલ્દીથી તમે તમારો ઓર્ડર બુક કરજો, જેથી સાડી તમારી થાય. અને આમાં હજી આપણી આગળ ઘણી બધી વેરાયટી પડી છે, એનો બ્લોગ આપણે કાલે બતાવશું. ને કોઈ પણ બહેનોને ફોટા જોવા હોય વધારે આ બીજી બધી જ સાડીના, તો આપણે નીચે આપેલા નંબરમાં વોટ્સએપમાં છે એમાં મેસેજ કરશો એટલે હું તમને ફોટા મોકલી દઈશ, એટલે તમે બીજી બધી વેરાયટીની સાડી જોઈ શકો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં.